નમસ્કાર મિત્રો, માયરા સોયાના કેસમાં અત્યારે ફરીથી એક મોટો સમાવેશ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, Kirti Patel પણ અત્યારે મેદાનમાં આવી ગયા છે અને શું કહે છે તે જોઈ શકો છો મારા વિડીયોમાં. અને કહી રહ્યા છે કે નાચવાને યુઝ કરી લીધો અને પછી તેને મૂકી દીધી, વાહ ભાઈ વાહ, તેવું તે કમેન્ટમાં લખ્યું હતું. અને કમેન્ટ કરીને તેમણે કહ્યું હતું કે બાયડી છોકરા હોય તો પણ પ્રેમ ના કરાય, કોઈકની લાઈફ ખરાબ કરવા માટે કંઈક તો થયું હશે ને, નહીં તો આ છોકરી આવું પગલું કેમ ભરે? તેવું ઘણું બધું અને ઘણી બધી રીતે કહી રહ્યા છે અને ઘણું બધું Kirti Patel કહ્યું હતું તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને પણ મિત્રો, અને આ વિડીયોને આ વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને Kirti Patel પણ મેદાનમાં આવી ગયા છે, તેથી કહી શકાય કે આ મામલો બહુ જબરદસ્ત ચાલશે. અને અત્યારે એક બીજી પણ ન્યૂઝ આવી રહી છે કે તેમનું સમાધાન થઈ ગયું છે, Jayesh Sodha અને તેમના પરિવારનું સમાધાન થઈ ગયું છે. માયરા સોયાના કેસમાંથી તેમનું નામ પણ પાછું લઈ લીધું છે. તો મિત્રો, આ શું ખરેખર સાચું છે કે ખોટું તેની આપણે એને કોઈ પુષ્ટિ કરી નથી, પણ મિત્રો તમને કોઈ ખ્યાલ હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.